વાત એમ છે કે સુરત જિલ્લો અને બારડોલી તાલુકામાં આવેલું મોતા ગામના શ્રી રામેશ્વર મહાદેવ અને રણમુક્તેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિરની વાતો ધાર્મિક ધર્મગ્રંથોમાં જોવા મળે છે. આ મંદિરની વિશેષતા મહાત્મા દર વર્ષે કાર્તિક પૂર્ણિમાના દિવસે આ ગામમાં ભવ્ય જાત્રા ભરાય છે અને લાખોની મોટી સંખ્યામાં લોકો આવે છે. શ્રી રામેશ્વર મહાદેવ અને રણમુક્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અને પોતે કરેલ જાણીતા અજાણતા થયેલા પાપો કર્મોમાંથી અને લોકોએ કરેલા પોના ઉપર ઋણમાંથી મુક્તિ મેળવવા માટે લાખોની સંખ્યામાં ભાવિકો આવે છે. દેવાદિદેવ મહાદેવના દર્શન, પૂજા અર્ચના કરવા માટે અને રાત્રિના સમયની પૂજા આરતી પછી શ્રી રામેશ્વર મહાદેવની પાલખી શોભાયાત્રામાં જોડાય છે અને શોભાયાત્રાની શોભા વધારી પોતે ખુશનસીબ ભાગ્યશાળી છે એવું ભાવિક ભક્તો અનુભવ કરે છે. આ દિવસે ભોલેનાથ મહાદેવના નામ સ્મરણ કીર્તનથી શ્રી રામેશ્વર મહાદેવ મંદિરની સાથે સમગ્ર મોતાગામ મહાદેવના નામથી, મહાદેવના જયઘોષથી, ઓમ નમઃ શિવાય મંત્રથી ગુંજી ઉઠે છે અને આ ભવ્ય નજારો જોવા દેવાદિદેવ મહાદેવની સાથે દેવી દેવતાઓના શુભ આશીર્વાદ પ્રાપ્ત કરવા ભાવિક ભક્તો મોટી સંખ્યામાં આવે છે.